મૂળ સૌરાષ્ટ્ર સુરેન્દ્રનગર ચુડાના તન્ના શિક્ષક દંપતીની પ્રજ્ઞાચક્ષુ પ્રત્યે અપાર કરુણા. हम गरीबी में उन्नति की आस रखते हैं, हम ठोकरों में भी ताज रखते हैं, हम मुट्ठी में आज रखते हैं। સુરતના વાવ વિસ્તારમાં 28થી વધુ વ્યક્તિના પ્રજ્ઞાચક્ષુ પરિવારની દુનિયામાં ડોક્યુ કરીએ. મૂળ સૌરાષ્ટ્ર સુરેન્દ્રનગર ચુડાના તન્ના શિક્ષક દંપતીની પ્રજ્ઞાચક્ષુ પ્રત્યે અપાર કરુણા જોવા મળે છે. પોતે અંધ હોવાથી પીડા પારખી અંધ બાળકો યુવાનોનું કોણ એ વિચારે સુરતમાં આશ્રમ નહીં પણ કામ મળશે એવી ઉજળી આશાએ સુરત શહેરને પસંદ કરી છેલ્લા વર્ષથી ભાડાના મકાન અંધજનની સેવાનો આરંભ કરાયો છે. સુરતના વાવ વિસ્તારમાં અંધજનની સંસ્થાની મુલાકાતે સુરત વૃક્ષપ્રેમી ગ્રીન આર્મીના મોભી મનસુખભાઈ કાસોદરિયા, આશીર્વાદ માનવ મંદિરના જયરામ ભગત, કટાર લેખક નટવર ભાટિયા, માનવતાવાદી ડોક્ટર મહેશભાઈ ભાટિયાએ મુલાકાત લીધી હતી. અંધજન હોવા છતાં અતિ આત્મવિશ્વાસ અને ઉત્સાહભેર વાત કરતા અંધજનોએ મદદ કરતા મહેનત પસંદ હોવાનો સંદેશ આપ્યો હતો. અનેક પ્રાંત પ્રદેશના પ્રજ્ઞાચક્ષુઓ દ્રષ્ટિવિહીન છે પણ સ્વમાની છે. યાચિકાને બદલે હુન્નર કૌશલ્યની આશા સાથે પરાધીન હોવા છતાં ભીખ નહીં પણ કામ મેળવવા માટે પ્રયત્નશીલ અંધજનોની અનોખી દુનિયાથી ખૂબ પ્રસન્નતા અગ્રણીઓએ વ્યક્ત કરી હતી. અંધ હોવા છતાં ઉન્નત વિચારોથી અભિભૂત થતા અગ્રણીના સ્વમાની અંધજનોથી ખૂબ પ્રભાવિત થયા હતા. સુરત શહેરમાં અનેક નાના મોટા ઉત્પાદક ઉદ્યોગોમાં બિનજોખમી કામો માટે, પેકેજિંગ કે સરળ કામો માટે આવી વ્યક્તિને કામ આપી ઉપયોગી બની શકે છે. ખૂબ ચીવટ ખતપૂર્વક કામ કરતા અંધજનની વ્યથા કથા આંખમાંથી આંસુ ટપકાવી દે તેવી છે. કામ માટે દૂર સદૂરથી સુરતમાં સ્વમાનભેર જીવનની આશા સાથે આવેલ પ્રજ્ઞાચક્ષુઓ દેખાતાઓની પણ દ્રષ્ટિ ઉડાડી દે તેવા પ્રસન્ન મુલાકાત ખૂબ વિચાર અને પ્રેરક બની હતી.
ત્યાં કેટલા વર્ષ અહીં સુરેન્દ્રનગર?
સુરેન્દ્રનગર અમારે 25 વર્ષ થયા.
25 વર્ષ બંને.
નોકરીના ને?
હા.
હા, 25 વર્ષ.
બીજા અંધત્વના પરિવારોમાં, બીજા નજીકમાં.
આજનો જમણવાર રઘુવીર આશ્રમના મહંત તરફથી છે, તો સૌ શાંતિથી જમજો. જમણવારમાં દાળ, ભાત, શાક, રોટલી, ખમણ અને રસ રાખવામાં આવેલ છે. સૌ આપણા બાળકો શાંતિથી જમજો, કોઈ બગાડ કરશો નહીં.
વાહ.
સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ.
અન્નપૂર્ણા.
માત કી જય.